नमस्कार, मैं डॉक्टर श्यामल चौधरी आप लोगों के लिए डेली मैं छोटा छोटा मेडिसिन के ऊपर वीडियो लाता हूँ। अगर आपको पसंद आए तो कृपा करके सब्सक्राइब करना ना भूलें।
નમસ્કાર મિત્રો, હું રિયા, આપનું સ્વાગત છે અમારા ચેનલ ડોક્ટર ચૌધરી ક્લિનિક પર, જ્યાં અમે સ્વાસ્થ્ય અને હોમિયોપેથીની ઉપયોગી માહિતી લઈને આવીએ છીએ. આજે આપણી વચ્ચે હાજર છે જાણીતા હોમિયોપેથિક ડોક્ટર ડોક્ટર શ્યામલ ચૌધરી, જેમણે ઘણા વર્ષોથી જટિલ અને લાંબા સમયથી ચાલતા રોગોનો સફળ ઉપચાર કર્યો છે. ડોક્ટર સાહેબ, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર.
ધન્યવાદ. સૌને મારું નમસ્કાર. આજે આપણે એક એવી સમસ્યા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ લોકોને થાય છે, પરંતુ લોકો ખુલ્લેઆમ બોલતા હચકાય છે. એ છે એનલ ફિસ્ટ્યુલા, જેને ગુજરાતીમાં ભગંદર કહેવામાં આવે છે.
ડોક્ટર સાહેબ, સૌપ્રથમ તો જણાવો કે ભગંદર એટલે શું?
ભગંદર એ એવી સ્થિતિ છે જેમાં ગુદા, એનસની અંદરથી બહાર સુધી એક નળી, ટનલ અથવા રસ્તો બને છે. આ નળીમાંથી સતત પીવ, પસ અથવા દુર્ગંધવાળું સ્રાવ નીકળતું રહે છે. આ ખૂબ જ પીડાદાયક અને વારંવાર ચેપ થતી બીમારી છે.
આ રોગ થવાના મુખ્ય કારણો કયા છે?
ભગંદર થવાના કેટલાક મુખ્ય કારણો આ છે. એનલ એબ્સેસ, ફોડો પૂરેપૂરું ઠીક ન થવો. બેક્ટેરિયલ ચેપ, બેક્ટેરિયલ ઇન્ફેક્શન. કબજિયાત, કોન્સ્ટિપેશન અથવા વારંવાર પાતળા પોટા, ડાયરિયા થવી. અયોગ્ય આહાર, તેલવાળું, મસાલેદાર ખોરાક વધુ ખાવું. ઓછું પાણી પીવું અને ફાઇબરની અછત. ક્યારેક ઈજાથી પણ આ સમસ્યા થઈ શકે છે.
શું તેના પણ પ્રકારો હોય છે?
હા, ભગંદર મુખ્યત્વે બે પ્રકારના હોય છે. સિમ્પલ ફિસ્ટ્યુલા, સરળ ભગંદર, એક જ નળી હોય છે. કોમ્પ્લેક્સ ફિસ્ટ્યુલા, જટિલ ભગંદર, ઘણી શાખાઓ અથવા રસ્તાઓ ધરાવે છે. કેટલાક કિસ્સાઓમાં તેને લો ફિસ્ટ્યુલા અને હાઈ ફિસ્ટ્યુલા તરીકે પણ વર્ગીકૃત કરવામાં આવે છે, ગુદા સુધીની ઊંડાઈના આધારે.
મરીઝને કયા લક્ષણો દેખાય છે?
મુખ્ય લક્ષણો આ મુજબ છે. ગુદા પાસે દુખાવો અને સોજો. નાની છિદ્રમાંથી પીવ કે પાણી જેવું સ્રાવ નીકળવું. વારંવાર ફોડા થવા અને ફાટવા. પોટા કરતી વખતે દુખાવો અને બળતરું. તાવ અને થાક આવવો.
આ રોગથી બચવા માટે શું ધ્યાન રાખવું જોઈએ?
ખૂબ જરૂરી બાબતો છે. દરરોજ પૂરતું પાણી પીવું, ઓછામાં ઓછા બીજી ત્રણ લીટર. ખોરાકમાં ફાઇબર વધુ લેવો, ફળ, શાકભાજી, આખા અનાજ. કબજિયાતથી બચવું, સમયસર પોટા કરવા જવું. લાંબા સમય સુધી બેસીને ન રહેવું. ગુદા વિસ્તારને સાફ રાખવો. મસાલેદાર અને જંક ફૂડ ટાળવું.
હવે સૌથી મહત્વપૂર્ણ બાબત, તેનું હોમિયોપેથિક ઉપચાર શું છે?
હોમિયોપેથીમાં ભગંદર માટે ખૂબ અસરકારક દવાઓ છે, જે રોગની જડ પર અસર કરે છે. મુખ્ય દવાઓ આ છે. સિલિસિયા પીવ બહાર કાઢવા અને ફોડો ઠીક કરવા મદદ કરે છે.
હેપર સલ્ફરસ કેલ્કેરિયમ દુખાવો અને પીવાળા કિસ્સાઓમાં ઉપયોગી. કેલ્કેરા સલ્ફરક લાંબા સમયથી ચાલતા સ્રાવમાં મદદરૂપ. મિરિસ્ટિકા સેબફર પ્રાકૃતિક એન્ટિસેપ્ટિક તરીકે કાર્ય કરે છે. બર્બરસ વલ્ગારસ દુખાવો અને સોજો ઘટાડે છે.
અને બાયોકેમિક સોલ્ટ્સનું શું મહત્વ છે?
બાયોકેમિક સોલ્ટ્સ શરીરમાં મિનરલ્સનું સંતુલન જાળવે છે અને ઇન્ફેક્શનને નિયંત્રિત કરે છે. ભગંદરમાં નીચેના સોલ્ટ્સ અસરકારક છે. કેલ્કેરા સલ્ફ છ એક્સ ફોડો સુકાવા અને પીવ અટકાવવા. સિલિસિયા છ એક્સ ટિશ્યુ રિપેર અને ચેપ દૂર કરવા. ફેરમ ફોસ છ એક્સ સોજો અને દુખાવો ઘટાડે છે. કાલી મ છ એક્સ ઇન્ફેક્શન નિયંત્રિત કરે છે. આ દવાઓ સતત લેવાથી સર્જરીની જરૂરિયાત ઘણીવાર ટળી જાય છે.
ડોક્ટર સાહેબ, અંતમાં આપ શું સંદેશ આપવા માંગો છો?
ભગંદર કોઈ શરમની બીમારી નથી. સમયસર યોગ્ય હોમિયોપેથિક ઉપચાર લેવાથી આ બીમારી પૂરી રીતે ઠીક થઈ શકે છે. યોગ્ય આહાર, નિયમિત જીવનશૈલી અને હોમિયોપેથી દવાઓ એ જ તેનું સત્ય ઉપચાર છે.
આભાર ડોક્ટર સાહેબ, આજે તમે ખૂબ જ ઉપયોગી માહિતી આપી. મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી એપિસોડમાં ફરી મળીએ નવી વિષય સાથે. સ્વસ્થ રહો અને સ્મિત રાખો.
બધાનો આભાર. સુરક્ષિત અને સ્વસ્થ રહો.